રામ રામ સીતારામ, મજામાં બધાય? આપણી જો આજ ભાણવડ ગયા હતા તે દવા લેવા મગફળી છાંટવાની. આપણી આજ તો છાંટવાનું પ્લાનિંગ હતો પણ ન મેળવ્યો, કારણ કે થોડોક મોડું થઈ ગયું એટલે કદાચ શું કે પાછું અંધારું થઈ જાય ને રહી જાય એકાદું બેરલ. તો આપણે પછી કાલે સવારમાંથી ચાલુ કરવાની છે દવા છાંટવાની, છટાઈ જાય હાન થાય એટલી. આપણી માંડવીમાં કોક કોક ઈર છે ને ત્રીપ છે અને પોપટી. મહી તો નથી, પણ આપણી મહીની બધી દવા નાખી દઈએ તો કોઈ હોય જાતી રહીએ, કારણ કે અટાણે થોડુંક આ વાતાવરણ એવું રહીએ ઢાકલા જેવું, એટલે થોડોક સુસીયા જીવાતનું એટક વધારે રહીએ. આપણી વીસ નંબર મગફળી આ આપણે આમાં જો આ સુધી તો કમ્પ્લીટ હાથી હાલી ગયો અને ઓલી કરે થોડુંક આંકવાનું બાકી એ કોર હાલે. હેવામાં આપણી હાથી નહીં હાલે એકી ફેરે. આપણે જો આમાં હવે પાટલા ફૂટકે ગયા હાવ. આપણી એક ફેરે આ સેલું હાથી હાલે, એક ફેરે છે હો. પોપટી કરતાં થોડોક ત્રીપનો એટેક વધારે છે. આપણે હાવ મોબાઈલની ડિસ્પ્લે ઉપર જોઈએ ને તો એમાં ખબર પડે, ને કરતાં નથી દેખાતી કે ત્રીપ, કારણ કે એ બહુ ઝીણી હોય એટલી. થોડીક લાલ કલરમાં માંડવી દેખાતી હોય ને તો ત્રીપનો એટેક વધારે હોય. આમ જોઈએ આપણે જોઈએ એટલે થોડીક રતાય મારે પાંદડા. આપણે બધી દવા તો લઈ આવ્યા, કાલે આપણે બતાડીશું દવા કઈ લેવાય. આપણે આ એટલું પીવરાવાની આમાં એક ફેર પાણી જ નથી કાઢ્યું, કારણ કે આમાં પાણી કાઢીએ એટલે આપણે એલામાં દવા છાંટવી ને તો થોડુંક નડે પછી. ને આપણે હાલ તો હમણાં બે ત્રણ દિવસે લાઇટ ફિટિંગના કામ એનું હાલ લાઇટ ફિટિંગનું, તે દવા લેવા જવાનું બહુ ટાઈમ ન મળ્યો, તો તો આપણી છટાઈ ગયા હતા. આમાં તો થોડો થોડો દવા સુધી તો આવી ગયો, થોડો થોડો રિવાઇવ કરે, કારણ કે આમાં ઉપલા ખેતરમાં જાય એટલે એમાંથી ફૂટે ને આમાં આવે નહીં. જવારમાં બહુ જરૂર છે પાણીની ખાસ, કારણ કે સુકાય બહુ.
પાણી વાળી એટલે પરબારામાં પાંદડા બે બે મૂકીએ પરબારા, કારણ કે હાવ ખાસ પાણીની જરૂર છે આની. આપણી એટલા ખેતરમાં કાલે દવા છટાઈએ ને તો પછી પાણી આપીએ એને. અને ખાસ વિડીયો આપણા પસંદ આવે તો લાઈક સબસ્ક્રાઈબર કરજો બધા. આપણે આ મેની વાવે માંડવી, તો આપણે ખાતરનો ડોઝ માર્યો ને ભારી નેરવી નીકળી. હવે સુધી જો એટલે ઉપલા ખેતરમાંથી પાણી આવતું નથી, થોડીક મોટર દેખાય. પછી આમાં બીજે ત્રીજે દી જીણું તો જો એટલો પાણીનો ભેર છે. માંડવીની ખાસ અટાણે મેની જ જરૂર છે. વરસાદ તો હવે શું કરે એ નક્કી ન કહેવાય, રાજા માણા રહ્યો હોય ત્યાં. બસ ખોટા ફંદા ન જઈએ. હમણાં માછલીનું તો હવા થઈ ગયું, કારણ કે વરસાદ નથી આવતો ને બહુ, એટલે વચમાં તો બહુ માછ થઈ પડી. આપણી ડીઝલનો ફુવારો ઓલો લેવાનો કલર કરવાનો, તો ડીઝલ ભરીને બે ફેરે સાઈટા રાખવાનો, માછલી બધી ઓલી થઈ ગઈ. દવા અહીંથી તો બહુ જવાબ નથી જતો, થોડોક ડીઝલનો રિઝલ્ટ સારો હોય. તો વચમાં ખાઈ જતી એવી થઈ પડી હતી માછલી. હા, આ જો અહીં કંઈ ખા વાહે આવે ખજીવાળો સારું બહુ વાહે આવે. બસ.